પોલીસને ખોટો ફોન કરી હેરાન કરનાર, નશાની હાલતમાં બોમ્બ બ્લાસ્ટની ધમકી આપનાર આરોપી સુરતના હાઈવે પરથી ઝડપાઈ ગયો છે. પોલીસે તેને કોર્ટમાં રજૂ કરી એક દિવસીય રિમાન્ડ મેળવીને આગળની તજવીજ હાથ ધરવામાં આવી છે. પોલીસને ખોટો ફોન કરી હેરાન કરનાર સામે વડોદરા રેલવે પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થવાની સાથે એલસીબી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને ફોન કરનારનું લોકેશન મેળવી સુરત નવસારી હાઈવે પર વેસ્મા પાસેથી ફોન કરનાર શખ્સને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેની પાસે કીપેડનો સાદો ફોન હતો, જે તપાસ કરતા મોબાઈલ કોલ લોગોમાં વલસાડ રેલવે પોલીસ કંટ્રોલ રૂમનો નંબર જણાઈ આવ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા પોતાનું નામ શ્યામજી સુરજબલી યાદવ, રહેઠાણ પાંડરસરા નાકા પર ઓવરબ્રિજ નીચે ફૂટપાથ પર, સુરત, મૂળ આશાપુર, તાલુકો મણિયાહુ, થાના રામપુર, જિલ્લો જોનપુર, ઉત્તર પ્રદેશનું જાણવા મળ્યું હતું. તેને પૂછપરછમાં એવી વિગત બહાર આવી હતી કે પરિવારના સભ્યો વતનમાં રહે છે, જ્યારે પોતે સુરતમાં મજૂરી કરે છે. રાત્રે નશાની હાલતમાં ફોન કર્યો હોવાની કબૂલાત તેણે કરી હતી. જોકે તે કોઈ આતંકવાદી પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે કે નહીં, તેમજ અગાઉ કોઈ ગુનામાં તે સંડોવાયેલો છે કે નહીં, તે અંગેની વધુ વિગતો જાણવા માટે પોલીસે આજે તેને કોર્ટમાં રજૂ કરી વધુ પૂછપરછ માટે એક દિવસનો રિમાન્ડ મેળવ્યો હતો.